નમસ્કાર દોસ્તો, મણકાનું ઓપરેશન કરવાનું હોય તો તેમાં કયા કયા રિપોર્ટ કરાવવા જરૂરી છે? હવે મણકાનું જે પણ ઓપરેશન હોય છે, તમે જોવા જાઓ તો તે નાનું હોઈ શકે, એકદમ જે માઇનર સર્જરી હોય છે તે હોઈ શકે, અથવા એકદમ સુપરા મેજર સર્જરી હોઈ શકે, અને બે વચ્ચેની પણ એક સર્જરી હોઈ શકે છે. હવે જો એકદમ નાની કોઈ સર્જરી હોય, જેમ કે એન્ડોસ્કોપિક સ્પાઈન સર્જરી, તો endoscopic spine surgery usually local એનેસ્થેશિયામાં કરવાની હોય છે, કોઈ સ્ટીચ નથી આવતા હોતા અને તમને જો બેઝિકલી બેભાન કરવાની જરૂર ન પડે તો પછી તેમાં કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી બહુ મોટા મોટા રિપોર્ટ કરાવવાની જરૂરત નથી પડતી હોતી. પણ તેનાથી થોડી મોટી સર્જરી હોય, જેમ કે માઇક્રોસ્કોપ દ્વારા થતી જે સર્જરી છે, જેમાં સ્લીપ ડિસ્ક હોય કે પછી એમઆઈએસ સ્પાઈન સર્જરી હોય કે જેમાં સ્ક્રૂ નાખવાના હોય છે, આ સર્જરી જે છે તે જનરલ એનેસ્થેશિયામાં થતી હોય છે, મતલબ કે બેભાન કરીને થતી હોય છે. તો તે સર્જરી માટે આપણે ફૂલ બોડી ચેકઅપ કરાવવું જરૂરી છે કે જેથી ખ્યાલ આવે કે તમારે એકચ્યુઅલીમાં તમારું હિમોગ્લોબિન કેટલું છે, તેની સાથે સાથે તમારા જે કાઉન્ટ હોય છે તે કેટલા છે. જો તમને ડાયાબિટીસ હોય તો તમારા જે પણ સ્પાઇન સર્જન છે તેમને એકદમ ટાઈટ શુગર કંટ્રોલ આઈડિયલી જોઈતો હોય છે. એકદમ વધારે પડતું શુગર હોય, જેમ કે ત્રણસો ચારસો તમારું શુગર રહેતું હોય, તો અન્ટિલ એન્ડ અનલેસ ઇમરજન્સી આટલા શુગર લેવલમાં ક્યારેય પણ ઓપરેશન નથી કરવામાં આવતી હોતી. શુગરને આઈડિયલી પહેલાં કંટ્રોલ કરવામાં આવે છે અને ત્યારબાદ જ તે ઓપરેશન કરવામાં આવે છે કે જેથી કોઈ પણ રીતનું ઇન્ફેક્શન જે છે તે ટાળી શકાય. તેની સાથે સાથે જો તમને કોઈ હાર્ટની, હૃદયની કોઈ બીમારી હોય કે તમારી એજ ચાલીસ પચાસ વર્ષથી વધારે હોય તો તેમાં હૃદયનો જે ઇસીજી છે તેની સાથે સાથે ઇકો પણ કરાવવામાં આવે છે. ઇકોમાં એકચ્યુઅલીમાં ખ્યાલ આવે છે કે તમારું હૃદય કેટલું કામ કરે છે, તેને જો તમારા કાર્ડિયોલોજિસ્ટને બતાડવાની જરૂર હોય તો તેમને પણ બતાડવામાં આવે છે અને તેમની સાથે સાથે ફિટનેસ લેવી જરૂરી છે કે જેથી સર્જરીમાં કોઈ પણ પ્રકારના જે રિસ્ક જે હોય છે, જે અવોઇડેબલ રિસ્ક છે, તે બધા જ રિસ્ક હટાડી શકાય. હવે આ જે પણ જે મેં વસ્તુ કીધી તે જનરલ જે બ્લડ ઇન્વેસ્ટિગેશન છે કે તમારા હૃદયના જે ઇન્વેસ્ટિગેશન છે તે તેની બાબતો છે. તેની સાથે સાથે એક બીજી વસ્તુ છે કે જો તમારે તમને ક્યારેય એન્જિયોપ્લાસ્ટી કે તમારી કોઈ બાયપાસ થયેલી હોય તો તેવા કેસીસમાં તમને યુઝ્યુઅલી એન્ટીપ્લેટલેટ કે જે લોહી પાતળું કરવાની દવા હોય છે તે ચાલતી હોય છે. તે તમારા કાર્ડિયોલોજિસ્ટની નજર હેઠળ કે નિગરાની હેઠળ તેને થોડા દિવસ માટે, ચારથી પાંચ દિવસ માટે બંધ કરવામાં આવે છે અને ત્યારબાદ જ સર્જરી કરવામાં આવે છે કે જેથી સર્જરી વખતે અનનેસેસરી બ્લડ લોસ પ્રિવેન્ટ કરી શકાય.
હવે આની સાથે સાથે જો તમારું કિડનીની તમને કોઈ બીમારી હોય કે લીવરની તમને કોઈ બીમારી હોય તો તેના પણ રિપોર્ટ આ સર્જરીની પહેલાં બધા જ ડિટેલમાં કરાવવામાં આવે છે, કે જેથી જે રીતે મેં તમને કીધું તે રીતે જનરલ એનેસ્થેશિયાથી જે પણ કોઈ જોખમ હોય તે બધું જ અવોઇડ કરી શકાય. હવે આ બધી જે મેં તમને વસ્તુઓ કીધી તે બધું જ હતું બ્લડ રિલેટેડ અને તમારા બોડીના જે સર્જરી રિલેટેડ, સર્જરી પહેલાંના જે ઇન્વેસ્ટિગેશન હતા તે હતા. હવે તમારા જે મણકામાં જે ઇસ્યુ છે તેના રિલેટેડ ઇન્વેસ્ટિગેશન, કે જે ઇન્વેસ્ટિગેશન કર્યા વગર તમારે સર્જરીમાં ક્યારેય ન જવું જોઈએ. સૌથી પહેલાં ઘણા દર્દીઓ અમે જોયેલા છે કે જેમને કમરનો દુખાવો હોય કે જે દવાથી કે એમથી ના સરખો થતો હોય તો તેમને ડાયરેક્ટલી એમઆરઆઈ એડવાઇસ કરી દેવામાં આવે છે. આવું ક્યારેય ન કરવું જોઈએ. શા માટે? કારણ કે એમઆરઆઈ જે છે તે યુઝ્યુઅલી ગાદી, ગાદીની સાથે સાથે જે આપણી નસ હોય છે, લિગામેન્ટમ ફ્લેવમ હોય છે, આ બધી વસ્તુઓ જોવા માટે યુઝ થાય છે. તેમાં મણકા જે હોય છે જે લાઇસિસના કારણે આગળ પાછળ હલતા હોય કે ઇન્સ્ટેબિલિટી હોય, તે ઇન્સ્ટેબિલિટી તેમાં દેખાતી નથી. તેથી ક્યારેય પણ તમારે મણકાનું ઓપરેશન હોય તો એક્સરે વગર ઓપરેશનમાં ન જવું જોઈએ. તમારે તેમાં એક્સરે કરાવવો કમ્પલસરી છે અને તેની સાથે સાથે એમઆરઆઈ પણ કરાવવો કમ્પલસરી છે, ત્યારબાદ જ ઓપરેશન કરી શકાય છે. બીજી વસ્તુ કે જો ક્યારેય પણ ઇન્ફેક્શન સસ્પેક્ટેડ હોય, મતલબ કે તમને પહેલાં ઓપરેશન કરેલું છે ત્યારબાદ તમને દુખાવો બહુ વધારે પડતો રહી રહ્યો છે અને તેમાં એમઆરઆઈમાં એકદમ ક્લિયર કટ એવું નથી આવતું કે આ જગ્યાએ પસ થઈ ગયેલું છે, તો તમારે એમઆરઆઈ એક ડાઈ આપીને, મતલબ કે એમઆરઆઈ વિથ કોન્ટ્રાસ્ટ કરાવવો જરૂરી છે. જો આ એમઆરઆઈ કરાવેલો હોય તો તેમાં કન્ફર્મ થઈ જાય છે કે જે પણ જગ્યાએ ડાઈ વધારે જઈ રહી છે તે જગ્યાએ ઇન્ફેક્શનની શક્યતા છે. તો આટલા રિપોર્ટ છે જે તમારે કમ્પલસરી છે કે જે તમારે આ ઓપરેશન પહેલાં કરાવવા જ જોઈએ અને આ રિપોર્ટ વગર આઈડિયલી ઓપરેશન તરફ આગળ ન વધવું જોઈએ. ધન્યવાદ.